તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તારે સ્વાગત છે તમારો નવા વ્લોગ. હા, આવી ગઈ મોઢામાં ચોકલેટ. હાલો, થઈ આવી ગયો ફ્રી બેલમાં ને અહીંયા આવી ગયા ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ. હાલો, કંઈક મસ્તી કરી ને સાથે એન્જોય પાર્ક એન્જોય પાર્ક તો હોસ્ટેલે. આજના વ્લોગમાં ફૂલ કોમેડી ને ફૂલ મસ્તી રહેશે, તો તમે એને છેલ્લે સુધી એનો વ્લોગ જોતા રહેજો. જાતા તા નામનો રસ્તા મળી જાય ભીખા. એ ભાઈ, હાલો હાલો, જોક્સ બોક્સ. આજ તો મસ્તી જ કરવાની, મસ્તી કરે.
મારે જવાનું છે સેવામાં.
ક્યાં જવું? કઈ સેવામાં?
માં રમણ સ્વામી બોલાવ્યા, ખબર નહીં બોલાવ્યા.
શું કરવા? ભાઈ એ હાલો, આપણે આપણે હાલ માર ભેગા.
હાલ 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 હાલ.
હવે આ આ ભાઈ ને આની હારે તો આપણે મસ્તી કરવાની. તો છેલ્લે સુધીનો વ્લોગ જોતા રહે, તો ફૂલ મસ્તી ને જમાવટ હશે. તો ભાઈ અહીંયા આવી ગયા ગ્રાઉન્ડમાં. ગ્રાઉન્ડમાં કંઈક આ બધે એ હું રમવાનું, એ રમવાનું ચાલુ રાખો, કઈક રમે આ બધું. એ આ તો બધે એ હું રમો હેલો હે ઓછી ઠેકડી. ઓહો, એ એ ડ્રાઈ માર તો ડ્રાઈ માર તો ઊંચી ઠેકડી એ ઓલો પડી ગયો. એ ઉભા બે ટ્રાય મારો. જો હાલો જોઈએ. ઓય વન, ઓ હોય ઈ.
એ વાગો રે વાગો આબો એ વાગો રે.
હાલો હાલો દોડ. એ એ એ વાહ ભાઈ, છોટા પેકેટ બડા ધમાક.
આ બા બારી દા બાકી છે.
હાલો હાલો ભાઈ, હાલો જલ્દી. ઓ હોય દોડ. ઓ હોય, લાગતું નથી. ઠેકી જા ઠેકી જા ઠેકી જા. વાહ ભાઈ, ઠેકાઈ ગયો. બાકી આનું છોટો પેકેટ બડા ધમાકા ને હાલો આજે
હાજો હાજો હાજો. હાલે રેજી ઊંચો રે, રેજી ઊંચો રે.
યાર. હવે એને એન્જોય પાર્કે જઈએ અને રમવા દો, ખોટે એને ડિસ્ટર્બ નથી કરવું. તબડી એકસો એસી માં આપણે લીવર મારીએ. એન્જોય પાર્કે તો એક બે છોકરા છે, આમ રાઈલા જાય સીધા હોસ્ટેલે. બાકી મજા આવે ને વ્લોગમાં. તો શું કે બાળક, શું કે નવીનમાં?
હે કાંઈ નહીં.
કાંઈ નહીં યાર, ભરેલું નહીં, ભરેલું નહીં.
હમ હા ભરેલું ભરેલું નથી અટાણ, ખાલી છે.
શું ખાલી છે યાર?
હા ભૂખ લાગી છે.
કેમ આઈ કેમ
આજ ખાલી રાખવું પડે ને, આજ દસ બાર નો થાળ છે ને.
થાળ છે આજ તો વિડીયો હું વિડીયો ઉતારવા નથી જવું.
હમ મજા આવી જાય.
વિડીયો હા, મસ્તી બસ્તી નહીં નહીં ને?
જાવું હે ને એ તો ચાલુ થાય ત્યારે ને જમવાનું. હા હા મસ્તી નું નહીં નહીં તો તો તમારે જે કરવું એ.
જો મસ્તી કરી તો
હમ
તો ભાઈ જો મસ્તી કરે ને તો આપણે બધે છેના મારશું.
રેડી.
ભાઈ તું કઈ બાજુ?
હું તમારે ભેગો વિડીયો ઉતારવા.
યાર મોબાઈલ તમારા હાથમાં, તું ક્યાંથી વિડીયો?
આને તો ખડ ઉપાડો રાખ્યો.
અરે ખોળ ઉપર યાર, ખોળ ઉપર યાર. જો એ એ પકડો પટ્ટી ચાલુ થઈ ગઈ. હાલો જોઈએ કોણ પકડે. એ ઉપર ચડી ગયો યાર. હું અહીંથી ને હામો જાઉં ઉપર. ઓહો, હું હું અહીંથી પકડી લઉં. આઈ વાઈ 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 વાઈ. આ જો ભાઈ પકડાઈ ગયા, પકડાઈ ગયા. વાહ ભાઈ, પકડાઈ ગયા. જો હવે ગયું, શું થાય? એ એ એ ઓહો, હાલો ન્યા મસ્તી થઈ ગઈ ને ભાઈ. શું કરો તમે બે? ભાઈ હાલો ન્યા હિંચકા ની બધા ખાઈ ગયા. હું તમારું સ્થાન હે યાર, એવું છે. હું ગોતશો એ હું ગોતશો હું ગોતશો કઈક ઉપર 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 કઈક ગોતે કઈક ગોતે. એ હું ગોતશો
ચોકલેટ પડી ગઈ મારી,
યાર? હવે આમાં મારે ચોકલેટ ગોતવી તો
કોક ઉપાડી ગયું. ઉપાડી
એટલું બધુંમાં તો આમાં મને ચોકલેટ ગોતવી હે ને.
બહુ અઘરી લાગે.
ઉપાડી ગયું કોઈ.
ઉપાડી ગયું ને ઓલી કીડી આવી છે. હું તને કહેતો હતો ને ઓલી કીડી મકોડા
હા હા, બધા એક હારે આવ્યા ને લઈ ગયા.
લઈ ગયા. એ ઉપડી ગઈ છે એને કીધે.
હા, બધા એક હારે આવીને ઉપાડીને લઈ ગયા.
લ્યો હવે સ્વિમિંગ પુલમાં જઈને ખાઈ લીધી યાર, તો ડૂબી નહીં ગયા હોય.
સ્વિમિંગ પુલમાં જઈને ખાઈ લીધી. નહીં, બહાર આમ પારી હતા.
હા, પછી નાવા ગયા છે, તરતા આવડતું છે,
ના વાગ્યા ને તરત જ ના આવડતું, પણ એમાં ડૂબી ગયા.
ડૂબી ગયા. બસ વાહ, સાફ કરી નાખ્યું બધું એવું છે.
પછી સાફ કરી નાખ્યું બધું.
હવે નવી ચોકલેટ ક્યારે છોડાવાય?
નહીં ગયો. કાલ કાલ.
હા ભાઈ, હું કેતો હતો? હા જો એ બેહવાનું કે જયારે બેહું
ના, માને બેહું ચક્કર આવે છે.
ચક્કર આવે યાર.
હા,
કેમ ભાઈ કોઈને દેખાય બે ચક્કર? આમાં મને ક્યાંય દેખાતા નથી. કેવા હોય ચક્કર?
ચક્કર આ બધું ફરે અને આપણે ફરે.
આપણે ફરીએ, ટ્રાય મારી દઈએ, કુદડી ફરતો ચક્કર આવે છે યાર. છૂટ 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 છૂટ
નથી આવતા.
નથી આવતા તો યાર ખોટું કામ બોલ્યો યાર તું. આવું આમનું હાલે હજી વાર ફરી તો આવે એવું છે.
જાજી વાર ફરીને તો આવે.
ચાલો જીરી છે ને ઉભા રહ્યો, ખીચામાં કઈક છે, કંઈક છે ખીચામાં. ઓ ચોકલેટ છે. હા તો હાલો આપણે પાછા એને ચોકલેટ પૂરી થઈ ગઈ, પાછી એક ચોકલેટ ખાતા ખાતા એને હોસ્ટેલ બાજુ જઈએ. ચોકલેટ ખાઈ લીધી, ચોકલેટ ખાઈ લીધી. યાર આ ભાઈ કોક છે, કોક છે. અરે ભાઈ કઈ બાજુ?
વાડીએ જવું.
વાડીએ જાવું. શું કરશે વાડિયા?
આય રે વાહે વાડી છે મોટા. જા જાઓ.
વાડિયા શું કરશે?
સકરિયા વીણવા જાવ.
સકરિયા વીણવા જાવ. જો ભાઈ આ સકરિયા જો તમે જોઈ લ્યો. સકરિયા ભાવે તને?
એ મોટા, તારે હાકર ખાવી? હાકર હાકર.
જો યાર આ તને હાકર ખવડાવશે.
હા જો લા.
લઈ લીધી યાર તું તો.
હા તાર તમારે ખાવી?
અલ્લા ક્યાં
હાલ
યાર? એટલે તું તો મને ચોકલેટ નું કીધું તને, આ તો હા એ ગઈ રહી. આ તો હાકર છે.
તમારે ખાવી
ના એને નથી ખાવી.
તો રેવા દો.
આ ભાઈ તારે ખાવી હાકર? તો કઈ નહીં, આ તો દેવી તો નથી દેવી ખાવી. આ ભાઈ તારે ખાવી હાકર પાછી? આ ભાઈ તારે ખાવી છે? તો કઈ નહીં, દેવી નથી ભાઈ કોઈને. તો હે ને અને હાકર નું મારે શું કરું? હાલે હાલે હાલે. તો હે ને જો હું હું હોય ઓલો હોય જો યાર આ ઘોડી વાળા ભાઈ ડીંગા ટોરી કરીને બધા. હાલો આપણે વાડિયા. હાલો હિંચકામાંથી ઉતરો જલ્દી. હાલો
છેકડો મારો ભાઈ હા હા નો ભેગું
ઠેકડો ઠેકડો. ઓય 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 ઓય. હા હાલો કઈ બાજુ વાડીનો રસ્તો હે?
આમ એમ નહીં.
હાલો હમણાં
સકરિયા તો હમણાં સ્વામીએ વીણી નો લીધા. એમ જ વીણવા વાળા.
વિનોમાં આવ્યો તો એમને એવું છે સેવા કરવા.
હમ એ સેવા કરતા
હાલો વાડિયા. હાલો ભાઈ તમે ને વ્લોગ જતા જાય જઈને વાડીએ જાવું. એ નો લઈ જતા તન મારવો છે. હાલો હાલો યાર એ વીજ કરો. હાલો હાલો તો આપણે બધા જો જાય છે આઈ છે આઈ છે ઓલો.
હું આવું હું આવું.
તું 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 મોયરા ઉતર યાર. યાર આને એક તો નાનાજી નાનકડો છે મારે જો કે દેખાય નહીં.
હાલો હાલો
હાલો યાર આમ બધા એને વાડીની શેર કરવા નીકળી ગયા. હવે એને જઈએ ક્યાંક. ક્યાં જવાનું એટલે આપણે વાડીમાં નહીં, એટલે વાડીએ જવાનું.
વાડીમાં વાડીમાં જો
વાડી એટલે તો કૂવો છે, કૂવામાં પડી જાવ ત્યાં મને
માં કૂવો હે પણ એમાં જારી મારેલી છે.
એ જારી તો મારેલી યાર, મને તોરતા નથી આવડતું ઈ વાંધો એલા યાર. હું પડી જાય પછી ક્યાં જવું મારે? હે ભલે વાડી આવી ગયા એમને.
વાડી આવી ગયા. જોઈ
હા, શું આવ્યું છે અત્યારે તમે?
સકરિયા જ વાવ્યા પાછા.
સકરિયા વાવ્યા એમને, વાવ્યા તે કાઢીને નવા વાવ્યા એમને. આ બધું તમારું જ છે કે આ સંસ્થાનું જ છે ને બધું?
સંસ્થાનું છે બધું.
હા, મને એમ કે તમારું, પણ એ પછી મને યાદ આવ્યું કે આ સંસ્થાનું છે. યાર એલા યાર લીમડો યાર, એમાં ઓલું નથી કહેલું કે જામફળ કે યાર તું એમાં ટમેટા કે લીંબુ ગોતવા જા યાર, બૂચ નો મારતો હો. ભાઈ તને કહો, તું નો જાને.
હું ન જાઉં કોઈ દી.
ઓ હઈ સંસ્કારી ભાઈ. તો હું કઈ કામ બામ કરવાનું છે અત્યારે?
ખાતર નાખવાનું, તગારું આમ જો પડ્યા ભરેલા જ છે.
ખાતર નાખવાનું જો યાર, પગારો ને બધું યાર ખાતર લેવા જવાનું યાર.
લેવા જવાનું ખાતર, તગારું ખાલી ખાતર નાખવાનું.
જો ઓલા છોકરા કઈક માં કરે જો, ઈ મને લાગે કાંઈક કરે છે યાર. એ ભાઈ શું કરશો?
રમું હું
એ રમકડું નથી,
મારું દાંતેડું આગળી કપાઈ જાય, રેવા દો.
આ પણ ટાંગી દીધું. આને શું કહેવાય?
એને દાંતેડું કહેવાય.
એને દાંતેડી નો કહેવાય, આને ખોળ દાંતેડી કે આને દાંતેડું કહેવાય, એવું હોય ને.
નહીં, એને દાંતેડી નો હૈશે હૈશે.
હાલો હૈશે યાર ભાઈ, હૈશે. હાલો ભાઈ, આપણે ખાતર નાખવાનું હો. કેદી નાખશો ખાતર
હમણાં જ તે સ્વામી આવે એટલે લઈને આવે ખાતર.
સ્વામી? તો આજ તમને મોડું થઈ જાય પાછા, એને બીજા દિવસે ત્યારે પાછું ત્યારે પાણી વારવાનું ને તેથી અમને બોલાવો, તેથી અમે પાછા આવશે, બરોબર?
કેવું ખાતર? પાણી પણ પ્રમદી વારવાનું.
હવે પરમ દી વારવાનું તો પરમ દી પાછા આવશે, બરોબર ને ભાઈ? બરોબર. એ લીંબુ બૂચ, લીંબુ બૂચ મારવાનો જ હતો
ઘોડું આવ્યું, ઘોડું ઘોડું.
ના નહીં જાવ.
યાર. જો ભાઈ ઘોડી આવી ગઈ, મેં મસ્ત ભાઈ આવ્યા. એ તને કા લીંબુ બૂચ મારવાનો જ હતો? એ દાંતેડું લાગી જાવ.
હા, લાગી જાય જો આઈ.
જો યાર, દાંતેડું કેમ ગયો? હા જો એ ભાઈ યાર, કઈ નહીં, હું તને નતો રોક્યો.
અમે લે, જાવ દો જાવ દો.
દાંત કઈ મેલા, દાંત પડી જાય ખોટા, પછી આ હેઠે હાથ રાખવો દો યાર. હાલો થોડીક હે ને વાડીએ જઈ આવ્યા, વાડીએથી હોસ્ટેલ બાજુ જાય જરીક ચોકલેટ ખાતા ખાતા. એ ચાર પાંચ હાકર મોકલીને મારા વાલા.
હાલે, તમને કુરિયર કરું?
જો ભાઈ ચાર તમારે કુરિયર
તમારે કુરિયર કરવી હે તો મોકલાવ દો.
ના ના એને કુરિયર નથી કરી. હવે એને આપણે એને હાકર ને ખાઈ. અય ન્યા યો જો એટલે હું તને કહું કે લીંબુ તો દડો દેવા નહીં ન્યા.
એ દડો દેવા ગયો તો, ઓલા દડો આવ્યો તો વયો ગયો તો દડો દીધો મેં.
હા ભાઈ ન્યા ક્રિકેટ યાર, હું મને ખબર હતી તું લ્યા લીંબુ લેવા ગયો હતો.
દડો દેવા ગયો તો
અરે ચાર ચાર પાંચ હાકર તું પાછી કોકને કુરિયર કરી દે મારા કલેજા.
કોઈ કુરિયર નથી કરવી, ખાઈ જાય ખાઈ જાવી, કોઈ નથી દેવી.
યાર યાર કુરિયર કરવાનું કીધું યાર, ઈ ખાઈ ગયો યાર. કેમ કે જો અહીંયા લીંબુ વળી ગયો લીંબુ યાર. હવે લાગે ભાઈ ફાઈનલ, હવે આપણે ભેગા ભેગા એટલે હાલો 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 મોય હાલો હું હું હાલું હાલો હું હાલું હાલો.
હાલો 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 હાલો.
હવે લીંબુ વહી ગયા, હાલો હવે છૂટા હાલો. આ તો મને યાર બીક હતી કે યાર તું લીંબુ બૂંદ માર લે ને તો યાર અમારે ને ક્યાં કેળા જો ભાઈ યાર, જો કેળાનું ને યાર ન્યા કેળાની યાર મેં તે મારી પાસે હાકર લીધી, ચાર પાંચ હાકર પાછી મોકલાઈ દે ને વાલા.
કેડા આવ્યા, કેડા બુચ માલે હે એરિયા જો આમાં. ખાતર. હાલ હાલ.
અમને મત.
અરે પાછી નાખવાની હોય, લેવાની થોડી કોઈ. હા, જમા થઈ ગઈ.
હાલો ભાઈ, એની જમાવો તો તમારે હે ને શું કહેવાનું? એ હું હતું લઈ હું હતું
હે, કેળા કેળા.
કેળા કેળા
એટલે યાર નહીં, ઓલું ચાર પાંચ કિલો ભાવ મોકલાવું મારા વાલા.
ઠાકર
આજે ભાઈ તમને એને ચાર પાંચ એને હાકર મોકલાવું છું, ચાર પાંચ કોથરી.
ના, ચાર પાંચ કોથરી.
કોમેન્ટમાં તમારા ઘરનો એડ્રેસ નાખી દેજો. ભૂખશે તો ભૂખશે, નકર અમે ખાઈ લઈએ. જો ભાઈ કેળા આવી ગયા. એ હવે કેળાનો વારો નહીં હો. અને અહીંયા જો શેરડી છે, બરોબર ને બાળક?
હા, એ કાલ રાખવાની છે, કાલ
શેરડી નથી.
કાલ રાખવાની.
શિવરાત્રી છે.
હા, કાલ જો શિવરાત્રી, શેરડી લેવા જતો નહીં હજી કહું.
નો જાવ.
હું જાઉં, નકર પેલા જતો ભાઈ પેલા.
હું તો રાઈત આવી, રાઈતે નો આવતો.
હે હા, ના યાર નીંદર નહીં ઓલું.
રાતે નીંદર આવી જાય.
હા રાતે રાત એમ નહીં.
રાતે જ રાસ છે, રાસ છે.
હા તું તો બસ જો આપણે વાં ને વાં નતા ઉભા રહ્યા, ઓલાની લોને નહીં, ઓલાની વાડીએ નતા ગયા આપણે સેવામાં.
હા
ત્યાં ખબર ઓલા દાંતેડું ને પડ્યું તો મને લાગી આને જ રાખ્યું છે કેમ કે ને પછી હાલ શેરડીને, હા શેરડી કાપીને સમજી ગયો.
હા, આવીને શેરડી કાપીને આને બેન ખાઈએ ને પછી બાજુની વાડીમાં નાખીએ.
હા આમ બાજુ વાડી મજા આપણે ઘણું આમ ખેતર લાંબો પટ એમાં નાખી દે, બરોબર ને?
બરોબર.
ના,
એટલે રાતે બીક ન લાગે.
એમાં થોડુંક બીવાનું હોય.
એટલે એટલે જો કરતો હોય છે ફાઇનલ. જયારે આમ આપણે ને જીરીક યાર આમ છે ને ખોટું બોલીએ ને તો એને હાથે જ પોલ ખુલી જાય. એટલે ઓલા ભૂત ને બધા આમ ન કરતા આવું હા હા એવો અવાજ ન કરતો તને બીક ન લાગે.
એમાં તું જ હતો, તું જ અવાજ કાઢવામાં હતો, તું ને આ બે.
એટલે તને કેમ ખબર પડી ગઈ યાર? હવે ને મારે અવાજ બદલાવો જોઈએ કઈક ને ગવાને ખબર પડી ગઈ, નકર હવે તો કીધું હે ને ઓલું દાંતેડું દાંતેડી લઈને વાં હતા. અય તું હું ગોત છો યાર, તું હું ગોત છો
હે, એક ચોકલેટ આવી ખોવાઈ ગઈ હતી.
એ યાર? એક કામ કર, તારું ખીચું હે ને ક્યાંક તૂટેલું નથી ને
એક ઓલા પેન્ટમાં તૂટેલો હતો, એ બદલાવી આવ્યો.
યાર? પણ આપણે તો હાકર ખાઈએ, ચોકલેટ ક્યાંથી આવી?
એ તો કાલ કાલ ઓલા પેન્ટમાંથી ને એમાં નીકળી ગઈ.
ઓલા પેન્ટમાંથી આ પેન્ટમાં હાકર ની અહીંયા ભાઈ ચોકલેટ પૂગી ગઈ યાર, કઈ સમજાણું નહીં યાર.
રેવા દે તો નહીં સમજે.
નહીં યાર યાર ગ્લાસ ને તો રેવા દે યાર, છોડા પીધી ને યાર.
આમાં કોકે સોડા પીધી છે,
યાર મન નથી ભાઈ.
મને નથી કઈ.
અને યાર જો આ જો ભાગે યાર, આ પીવા પીવા વાળો આ જ હતો, બરોબર ને?
આ પીવો વાળો હતો, આ આ પીવો વાળો હતો એટલે જ ભાગી ગયો. હા બરોબર.
ભાગી ગયો ને યાર. સોડા લે ભાઈ, સોડા લે હવે તું સોડા લે યાર. એ મોઢામાં ચોકલેટ ખાઈ યાર. આપણ ક્યાં ગ્લાસ નાખી દીધો યાર, સોડા પી લીધી પછી હું બરોબર ને?
આપણે ક્યાં
હા તો હાલો હવે હે ને ક્યાં જવાનું હે?
હવે
હોસ્ટેલે નહીં, કુટી રે,
કુટી રહ્યા, કુટી રહ્યા, કુટી રહ્યા જવાનું.
કુટીરે જાવ. હાલો,
હાલો હવે હે ને આપણે આ જો કોક એને આમથી કઈક બોલ્યું હાઈ ગાઈસ યાર, પણ એને એ રૂમમાં મને કોઈ દેખાણું નહીં.
તડકો બહુ આવે એટલે નથી દેખાતું.
તડકો જો, તડકો યાર જો કેવો મસ્તી નો વ્યૂ, તડકો બહુ આવે ને. હા કોક બોલ્યું, કોક બોલ્યું ક્યાંક. હા બોલો કાલે બાય બાય.
હા બોલ, એ રહ્યો જો બારી. હાથ
હજુ ઊભા રહેજો ક્યાં જો દેખાણો હાથ
હાથ હાથ મુઠ્ઠી નહીં મોટા
ભાઈ ન્યાથી ને એ હાય ને બાય ની કરી કઈ સમજાતું નથી આપણને. આપણે એ ક્યાં જવાનું હતું?
કુટીરે
એ ક્યાં જવાનું હતું?
કુટી રે.
મને લાગે તો છે બેને યાદ તો છે. હાલો હા તો મને ચોકલેટ ખાતા ખાતા જવાનું હતું કુટીરા. હાલો જાય કુટીરા બાજુ છે ને આવ્યા. એટલે વાડી વાળા બે ગજ અહીંયા પડ્યા. આજ વાડીએ નથી ગયા લાગતા પાછા, વાડીએથી આવી ગયા છે. જલ્દી સકરિયા પૂરા થઈ ગયા.
છોકરીયા પૂરા થઈ ગયા લાગે.
બાળક દે યાર, સકરિયા ખાવા દોડી. આ એ એટલે આપણે વાડીએ જવાનું હતું યાર.
શિવરાત્રી. આજ રજા હે, મંગળવાર હે આજ.
એટલે હમણાં તો વાડીએથી નહીં આવ્યા આપણે.
મંગળવાર એટલે રજા હે, ખાલી આટો મારવા જવાનો.
આટો મારવા ગયો તેમ એવું. એ ભાઈ તું શું કરવા આવ્યો યાર?
હું રખડવા આવ્યો.
રખડવા આવ્યો તો રખડો. હાલો બાય બાય.
હાલ ભાઈ.
હાલો ભાઈ આપણે સકરિયા ખાવાના. હા હાલો ભાઈ અમારે સકરિયા શીરો ખાવાનો આપણે.
હા, સકરિયા કાલ, સકરિયાનો શીરો ખાવાનો કાલ. હા
શીરો એ શીરો શું કહેવાનું હતું યાર, ભૂલાઈ ગયો.
હા, ભૂલાઈ, વિચારીને આવજો.
વાડીએ જાય એટલે મને કહેજો
એ હા.
યાર. જો આ હે ને અમને બોલો તો ભાઈ ગિમ્બલ લઈને જા આ વિડીયો વાળો. હવે શું કામ છે તારે? અમને તને કઈ બોલે? અમે તને પૂછ્યું તું, અમે પૂછ્યું તું.
ચાલ.
હાલો ભાઈ તો કાંઈ નહીં તો કાંઈ નહીં યાર. તો હે ને એ કઈ બાજુ જવાનું હતું યાર આપણે?
કુટી રે, કુટી રે.
કુટીર. હાલો ભાઈ આપણે જઈએ કુટીર જવા. જો યાર ભાઈ એને હવે
ભલે ને ખાતો.
શું કરવા ગયો તો યાર?
હમ.
જો ભાઈ ચાર પાંચ હાકર બધે ને મોકલાય મારો વાલો. હાકર થોડીક વધી ગઈ લાગે.
હા, હવે ખીસો ભરાઈ ગયો તો હવે ખાલી થઈ ગયો.
હજુ આ શેરડી બેડી કંઈક બુશ મારી ગઈ હોય છે. એ ખીચા બીચા લીંબુ બીંબુ કંઈક થઈ છે લાગે.
લીંબુ, લીંબુ ક્યાં? લીંબુ હમણાં પી ગયો,
જોઈ લે.
પી ગયો એટલે
આ પી ગયો પી ગયો પી ગયો. હાલો હાલો આપણે આપણે શું કરવાનું? કુટીરે પૂગી ગયા. હા જો હવે ને મસ્તી કરતા કરતા તો થોડીક મસ્તી થઈ ગઈ. કા કાતરિયા ભાઈ હારું ને? ઓય તો યાર કાંઈ નહીં નો જવાબ દેવો હોય તો. અચ્છા ભાઈ એનો મગજ ઠેકાણા નથી, કાંઈ વાંધો નહીં. એ શું કરવાનું તો આપણે બ્લોગને પૂરો કરવાનો.
હા, પૂરો કરવાનો તો.
તો યાર જો આપણે એને શું કરવાનું હતું? હાઈલા જઈએ હાઈલા જઈએ હાઈલા જઈએ. જો આ વિશ્વ મળી ગયો. આ ભાઈ જો સ્ટોરી એને આમ લાઈન હતી યાર, હું આવા બધે ભાગી ગયા, કાંઈ વાંધો નહીં. સ્ટોરી એ ભાઈ કઈ બાજુ
આટો મારવા.
આ તો મારો કઈ બાજુ
મસ્તી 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 મસ્તી.
આ મ્યુઝિક રૂમેથી આવું મસ્તી કરી છે બધે.
એવું છે? કોની યાર મોટભાઈ કોણ?
મોટભાઈ આરે આ હવે ઊભા દેખાડો.
એ એટલે આનું નવું નામ પડી ગયું, લીંબુ લીંબુ ચર લીંબુ ચર.
આ લીંબુ, લીંબુ, લીંબુ.
યાર હાલો યાર આવી એની મસ્તી ચાલુ થઈ ગઈ યાર. લીંબુ ચર એને મોટભાઈ. તો હે ને શું કરવાનું હતું આપણે બ્લોગને પૂરો?
આપણે વ્લોગ એન્ડ કરવાનો.
બ્લોગ પૂરો કરવાનો.
હા તો હે ને આપણે એને આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. તો હે ને આપણે વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને બાળક શું કરવાનો?
સબસ્ક્રાઇબ,
સબસ્ક્રાઈબ કરીને પછી ઓલું
બેલ આઇકન ને આમ કરીને આમ દબાવ દેવાનું.
હાલો બેલ કઈ કરીને આમ કરીને આમ દબાઈ દેવાનું. તમે પ્રેક્ટિકલ કરીને દેખાડો. બેલ કઈ આ જો યાર લાઈક નું કે યાર લાઈક કહી દે. હાલો ભાઈ લાઈક કરી દેજો, બેલ આઇકન આપણે કહી દીધું. તો આપણે એના વ્લોગને પૂરો કરીએ. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય.